ફાઇનલી ગાઈસ, આજે બીજો દિવસ છે ગુજરાતીમાં બ્લોગ બનાવવાનો. તો સવારના નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને અટાણે વાગ્યા છે 9:30. તો અટાણે હવે ચા નાસ્તો કરી લઉં ને પછી થોડોક વિડીયો એડિટ કરવાનો છે, તો વિડીયો એડિટ કરી લઈ. અને બહાર તો ક્યાંય જવાનું નથી, જો થાય જવાનું તો વ્લોગમાં બતાવીશ તમને અને દેખાડીશ ક્યાં જાઉં છું ક્યાં નહીં. આજનો દિવસ કેવો જાય કેવો નથી જતો એ વ્લોગમાં પૂરો દેખાડીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને આ ભાઈ હજી હુતા હે, જો જેકભાઈ, જેક, એ જેક. તો ચાલો નાસ્તો કરીને પછી આગળ કંઈક પ્લાન લઈને મળીએ. તો ફાઇનલી સવારના પોરનો નાસ્તો રેડી થઈ ગયો છે, ચા અને ભાખરી. તો ચાલો નાસ્તો કરીને પછી મળીએ. તો ફાઇનલી અટાણે હું પેટ્રોલ ભરાવા જાઉં છું ને હવે મારે બે ત્રણ કામ આવી ગયા છે તો એ પૂરા કરી આવું. તો ફાઇનલી અટાણે હું પેટ્રોલ ભરાવા આવ્યો છું અને પેટ્રોલ ભરાવી લઈ પછી ડાયરેક્ટ મળીએ. તો ફાઇનલી હવે પેટ્રોલ તો ભરાવી લીધું છે, પણ હવે થોડુંક વીઆઈ વાળાની ઓફિસે જવાનું, કારણ કે અહીંયા કામ આવ્યું છે મારે થોડુંક. મોબાઈલમાં સિમ કાર્ડમાં કંઈક તકલીફ આવી ગઈ છે, કલાક હાલે ને કલાક બંધ થઈ જાય છે. તો ચાલો અહીંયા જઈને ડાયરેક્ટ મળીએ. તો ફાઇનલી હું પહોંચી ગયો ડાયરેક્ટ વીઆઈ ઓફિસે અને આ રહી સામે જે વીઆઈ ઓફિસ. તો ફાઇનલી વીઆઈ ઓફિસનું કામ થોડુંક પતાવીને હું જાઉં છું ડાયરેક્ટ હવે ઘરે. તો ફાઇનલી અટાણે હું ઘરે પહોંચી ગયો છું અને વાગવામાં 11:30 થઈ ગયા છે. અને આ જો કેવો હેરાન કરે બધાને, જો રમતું કરે. અટાણે લગી એકલો હતો એટલે હું આવ્યો એટલે હવે હેરાન કરશે મને. હવે ચાલો દુકાન જઈને મળીએ. તો ફાઇનલી હવે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વાગ્યા છે 1માં 5 મિનિટની વાર છે. તો હવે જવાનું છે નોકરીએ. તો આજનો બ્લોગ અહીં જઈને કરીએ. જો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવો નવો બ્લોગ લઈને કાલે મળીએ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ હું વિડીયો ડાલું છું, તો એમાંય તમને ગમે તો આઈડીને ફોલો, લાઈક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ. અને આ જો જેક, એ જેક.